નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક સ્વરાજ સાતસો સત્તર મિત્રો મિની ટ્રેક્ટર અને સાથે આખે આખો સેટ ટ્રેલર, દાંતી, રાપ, પંચિયા, માઢ એમ કુલ આખે આખો મિત્રો સેટ વેચવાનો છે. સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરી દઉં તો બે હજાર અને ત્રેવીસના મોડલનું આ તમને સ્વરાજ સાતસો સત્તર ટ્રેક્ટર જોવા મળશે. માત્ર ને માત્ર છસો કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. છસો કલાક ચલાવેલું આ ટ્રેક્ટર અને વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર ત્રેવીસનું મોડલ છે ટ્રેક્ટર. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી તમને નહીં જોવા મળે. એકદમ નવું મિત્રો ટ્રેક્ટર છે, એક જ માલિકે એક જ ખેડૂતે ચલાવેલું આ ટ્રેક્ટર. સાથે મિત્રો તમને સૂર્યરાજ કંપનીનું પચાસ ફૂટનું ટ્રેલર જોવા મળશે. એકદમ હેવી બનાવટનું ટ્રેલર આવશે ટ્રેક્ટર સાથે. અને બીજા કયા કયા સાધન આવશે એમની વાત કરી દઉં તો બીજા તમને દાંતી, રાપ, પંચિયા, માઠ, પાળા બાંધવાનું પાટિયું અને સાથે મિત્રો ગોળ લોઢિયાની ઘોડી પણ તમને આ સેટમાં આવી જશે. ટ્રેક્ટર, ટ્રેલર, દાંતી, રાપ એમ કુલ મિત્રો આખે આખો સેટ કમ્પ્લીટ જોવા મળશે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખરાબી નથી અને ટોટલ જવાબદારી સાથે આખે આખો સેટ વેચવાનું છે. આ સેટ તમારે લેવાનો હોય તો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને પાંચ હજાર રૂપિયા આ સેટની કિંમત રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. સેટ લેવાનો હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે મિત્રો દેવગઢ, એટલે કે તમને આ સેટ દેવગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ટ્રેક્ટરના માલિક ઉમેદભાઈના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર, ટ્રેલર, દાંતીરાપ વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી જ મિત્રો તમારે ટ્રેક્ટર લેવાનું. અને એકવાર ભાઈને કોલ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.